આ રાજ્યના વિદ્યાર્થીઓ પર એચઆઈવીનો ખતરો સતત વધી રહ્યો છે. અત્યાર સુધીમાં 828 પોઝિટિવ મળ્યા, જ્યારે 47ના મોત થયા છે. નમસ્કાર દર્શક મિત્રો, હું છું પૂજા અને તમે જોઈ રહ્યા છો સત્યડે ન્યૂઝ. ત્રિપુરાની એક શાળામાં વિદ્યાર્થીઓમાં AIDS રોગનો ગંભીર કિસ્સો પ્રકાશમાં આવ્યો છે. ત્રિપુરા સ્ટેટ AIDS કંટ્રોલ સોસાયટીના વરિષ્ઠ અધિકારીના જણાવ્યા અનુસાર ત્રિપુરામાં એચઆઈવીને કારણે 47 લોકોના મોત થયા છે અને 828 વિદ્યાર્થીઓ એચઆઈવી પોઝિટિવ મળી આવ્યા છે. ટીએસએસઈએસના સંયુક્ત નિયામકનું કહેવું છે કે શાળાઓના વિદ્યાર્થીઓ મોટી માત્રામાં ડ્રગ્સનું સેવન કરી રહ્યા છે. આ એચઆઈવી આંકડાઓ અંગે ટીએસએસઈએસ અધિકારીએ જણાવ્યું હતું કે અમે અત્યાર સુધીમાં 828 વિદ્યાર્થીઓને એચઆઈવી પોઝિટિવ તરીકે નોંધ્યા છે. તેમાંથી 572 વિદ્યાર્થીઓ હજુ પણ આ રોગથી પીડિત છે અને 47 લોકોએ આ ખતરનાક ચેપને લીધે જીવ ગુમાવ્યો છે, પણ વિદ્યાર્થીઓ મૃત્યુ પામ્યા છે. ત્યારે દેશભરની પ્રતિષ્ઠિત સંસ્થાઓમાં ઉચ્ચ શિક્ષણ માટે ત્રિપુરાની બહાર ત્રિપુરા AIDS કંટ્રોલ સોસાયટીએ 220 શાળાઓ અને 24 કોલેજો અને યુનિવર્સિટીઓમાં એવા વિદ્યાર્થીઓની ઓળખ કરી છે જેઓ ઇન્જેક્શનની દવાઓ લે છે. તાજેતરના ડેટા દર્શાવે છે કે એચઆઈવીના લગભગ 5થી 7 નવા કેસ નોંધાયા છે. આ પ્રકારની વધુ ઇન્ફોર્મેશન માટે જોતા રહો સત્યડે ન્યૂઝ.
જો તમે આ વિડીયો ફેસબુક પર જોઈ રહ્યા છો તો લાઈક અને ફોલો કરો અને યુટ્યુબ પર જોઈ રહ્યા છો તો અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો. સત્યડે.com, આઝાદી સમાચારોની.